ઓમ શ્રી જય Hansh nirvan nirvan.
ઓમ શ્રી જય Hansh nirvan.
ઓમ શ્રી જય Hansh nirvan.
મહાયોગેશ્વર સદગુરુ સ્વામી મંજીરામ સાહેબ કી
જય. મહાયોગેશ્વર સદગુરુ સાહેબ કી જય.
તમારે ખાલી જયકાર બોલાવવાનો. મહાજોગીશ્વર સદગુરુ સ્વામી મોતીરામ સાહેબ કી મહાજોગીશ્વર સદગુરુ સ્વામી મહાન સાહેબ કી મહાજોગેશ્વર સદગુરુ સ્વામી Hansh nirvan સાહેબ કી હરિ ગુરુ સંતો કી સનાતન ધર્મ કી ઋષિ મુનિ અવતારો કી જય જય સીતારામ.
જય. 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 સીતારામ.
એને પૂરી કરવા માટે ખાસ આજે આ ગુરુ ગુરુ પૂર્ણિમાના ઉત્સવનું મહત્વ છે. એ શું મહત્વ છે? ગુરુ પૂર્ણિમા એ પૂર્ણતાનો, આનંદનો, જ્ઞાનનો, શાંતિનો, સુખનો એ સંદેશો લઈને આવે છે. આપણા જીવનમાં જે અપૂર્ણતાઓ છે એ અપૂર્ણતાઓને આપણે દૂર કેમ કરી શકીએ? પૂર્ણતા સામે કેવી રીતે આપણે ખરેખર વિકાસ કરી શકીએ? પૂર્ણતા સામે આપણે કેમ યાત્રા કરી શકીએ? એનો સંદેશો લઈ અને આ ગુરુ પૂર્ણિમા આવે છે. મહાપુરુષોને બડી સોચ સૂઝબૂઝ થી ये गुरु पूर्णिमा का जो उत्सव है सूझबूझ से रखा है, बहुत सूझबूझ से। उनसे उनके पीछे बड़ा रहस्य रहस्य है। જો આ જીવનમાં हमें આપણે જો પૂર્ણતા માટેનો જો સંકલ્પ ન કરીએ, પૂર્ણતા સામે આપણે જો વિકાસ ન કરીએ, પગલા ન ભરીએ, તો આપણા માટે ગુરુ પૂર્ણિમા કોઈ કામની નથી. ગુરુ પૂર્ણિમા એ સંદેશો આપે છે કે અંધારું કાઢો, અપૂર્ણતા છે એ કાઢો. વિચારોમાં અપૂર્ણતા છે, આપણા આચરણમાં, આપણી માન્યતાઓમાં, આપણા કર્મમાં, આપણી ભક્તિમાં એ બધી અપૂર્ણતાઓને સમજી અને એને કાઢવા માટેનો આજ ખાસ મહત્વ આ સંદેશો છે ગુરુ પૂર્ણિમાનો. ગુરુ એટલે સત્ય અને તે પૂર્ણ છે. અને આપણે બધાય ખરેખર ગુરુથી ક્યારે જુદા નથી. આપણાને જે જુદાપણાની જે ભ્રાંતિ પડી છે ગુરુથી, પરમાત્માથી, એ ભ્રાંતિને કાઢવા માટે જ આ સંદેશો લઈને આવે છે ગુરુ પૂર્ણિમા. હે, આ ખરેખર બધા પૂર્ણ છો બધાય, આમાં ક્યાંય ઓછો ઓછ વધતો ભગવાન નથી, બધા પૂર્ણ છે. આમાં સદગુરુ બધામાં હરખા જ છે. અને એ જે ભૂલ થઈ છે, એ જે અપૂર્ણતા થઈ છે, એ જે અજ્ઞાન આપણામાં ઘૂસી આવ્યું છે, એના માટે આ તહેવાર મહત્વનો છે. ગુરુ અને પૂર્ણિમા. ગુરુ એટલે સત્ય અને તેનું રૂપે પણ પૂર્ણ છે. એ પૂર્ણને પામી લેવું, એ જ્ઞાનને પામી લેવું, એ આનંદની પ્રાપ્તિ કરી લેવી, એનો સંદેશો લઈને આ પૂર્ણિમા આવે છે. ગુરુ પૂર્ણિમાનો તો બહુ મહત્વ છે, બહુ મહિમા છે અને ઉજવાય પણ છે. ખૂબ ખૂબ ઉજવાય છે. લોકો ખૂબ ખર્ચા કરે છે, ખૂબ પૈસા કરે છે. ગુરુ શિષ્યોનું બધાનું મિલન થાય છે, પૂજા થાય છે, આ બધું થાય છે. પણ એની પાછળનું રહસ્ય છે એ કેટલું ખરેખર સફળ થાય છે એ કહેવું મુશ્કેલ છે. આમ તો બધાને પૂર્ણ જુઓ તો જ તમે ખરેખર ગુરુ પૂર્ણિમાનો બરાબર. આજથી એવો સંકલ્પ લઈ લ્યો કે બધાને પૂર્ણ જોઈશ, બધામાં પરમાત્મા છે જ, નહીતર તો બધામાં પરમાત્મા છે.
પણ હવે આપણે તો ક્યાંય પતિ પત્ની પત્નીમાં ભાળતી ન હોય, પતિ પત્નીમાં ભાળતો ન હોય, ભાઈ ભાઈમાં ન ભાળતો હોય, દીકરો બાપામાં ન ભાળતો હોય, બીજો શેનો ભાળા છે? હા, નહીં જડે હો બાપા. મંદિરમાં પછી ગોતવા જાજો, પહાવરામ જુઓ પેલો એમાં બેઠો છે. મંદિરમાં જઈ જઈને અમારા માતાજી ઘણે ઘણી તો હાઠ હાઠ સિત્તેર સિત્તેર કાઢ્યા, શાંતિ મળી નથી. હજી તો પુત્ર વધુની હારે બખાડા કરે છે, કાંઈ પીડ્યા પડ્યા ખાટલામાં. તો આ મંદિરે હાલ્યાનું શું મારા બા? અંદરથી જાગો, અંદરથી. તમે જે કાંઈ ગોતવાનું છે એ અંદરથી ગોતવાનું છે, અંદરથી મજબૂત થવાનું છે, બહારથી કોઈ મદદ નહીં, નકામી છે બધી, કોઈને કામ આવી નથી, બધા ગપ્પા છે. હા, બધા ગપ્પા. હે ફલાણા બાપુ બોલે તો આમ થઈ જાય, ઢીકણા બાપુ બોલે તો આમ થઈ જાય, ફલાણા માતાજી બોલે તો આમ થઈ જાય, કાંઈ ન થાય. આમને મારી મારીને કેટલી વખત ખરેખર બીજાના બીજાના વિચારોમાં આ સમાજને ઘણી વખત મારી મારીને ફેરવી નાખ્યો. તે દી કેણે હરાપે ન દીધો ઔરંગઝેબ જેવાને, કેણે બાવાએ કોઈ હરાપ ન દીધો, કોણી ન દીધો. હે, આપણે જીવવું છે એમ પણ જીવવા નથી દેતા. એક કુદરતનો જે આપણાને બક્ષિસ છે એને ભોગવવા ન દે ત્યારે આપણી આ આ ચમત્કાર, આપણી આ શક્તિ, આપણો આ યોગ એ ત્યારે તો કોઈ સમાજને કાંઈ કામ નથી આવતો કાંઈ. તો ક્યારે આ બધા ચમત્કાર થતા હશે? ચમત્કાર માથે ભરોસો ન રાખશો. ચમત્કાર એટલે મદારીપણું છે, એમાં બીજું કાંઈ છે નહીં. ઈશ્વરથી, ઈશ્વરની ઈચ્છાથી વિરોધ કરવો એનું નામ જ પાપ છે. સિદ્ધાંતમાં આવો સિદ્ધાંત છે ved મતમાં કે ઈશ્વરથી વિરુદ્ધ સંત કે ભગત કોઈ બી વિચારે નહીં. તમે કહો ને આ નરસૈયાને ઊંડી ભરવા ગયા, આ મારા કને કાંઈ નતું, કાને સોગન ખાઉં કહેતા હતો. આ જો આ થઈ જાય ને કામ આમ નો આમ થઈ જાય ભાઈ, આમ નો ભગવાન આમ હોય છે, બીજો કોઈ વધરથી પડીને કોઈ આવતો નથી, આમાંથી જ ભગવાન કોક ઉભો થાય, એને પ્રેરણા થઈ જાય અને કામ થઈ જાય. બાકી એ તો તમને આ લઈ આયા હુધીની વાતો છે. અને હું તો અહીંયા સુધી કોઈક નરસૈયો જો ખરેખર દીકરીનું ઓલું કરિયાવર કર્યા હારું થઈને જો રોયો હોય, ભગવાન કને રાડ્યો પાડી હોય તો એ ખોટો હોય. તો સંત મતમાં એ ખોટો છે. આ તમે હરગાડ્યું બધું. માઇક વસ્તુ કોઈ દી ભગત કે સંત ભગવાન કને માગે નહીં, અને માગે તો એ ભક્તિ કલંક વાળી છે, ભિખારી છે, વ્યભિચારણી છે, શીલવાન ભક્તિ નથી.
અને એ લોકલાજ, વેદલાજ ને કુળલાજ થી બહાર નો નીકળી ગયા તો નરસૈયો કઈ ખરેખર ફેર્યું મારી ખરે બપોરે લોકોની માલિકો એને એકે લાજ નથી. શું હવે કરિયાવર થાય તોય ભલે, મોહાળો ન થાય તોય શું, એને શું હોય? આ તો આપણે બધું કારણ કે આપણો એની લારે હાલે એમ ઉભો કર્યો છે. આ કામ થઈ જાય એવા સંતોના, એમાં ના નહીં. એ ભગવાન કોકમાં વહી જાય, ગુરુ મહારાજ કોકને દઈ દે વિચાર ને ઓલું આવીને દઈ જાય કે લ્યો મહારાજ કરી નાખવા કા, અને થાય ને અત્યારે ક્યાં નથી આવતા? હા, અત્યારે થાય, અત્યારે થાય. તો પરસા કરસાની વાટ ન જવો. બીજા કાંક બાપુ આશીર્વાદ આપી દેશે, કાંક ગોર દાદાનું ટીપણું આપી દેશે, કે કાંક ભૂવો આશીર્વાદ દઈ દેશે. એ કોઈના આશીર્વાદ કામ નથી આયા. આ રામાયણમાં આવ્યો તો કઈ ભાઈ પૂજા હું કરી છે દેવી દેવતાઓનો, સીતાજીએ, કૌશલ્યાએ, ભરતજીએ, પણ બિચારાનું ટાઈમ માથે એકનું કઈ કામ ના આવ્યું. છેવટ ભગવાનને શરણે જવું પડ્યું બધાને. ભગવાનને શરણે જાઓ. આ આપણી અપૂર્ણતાઓ, ગેરસમજો છે, એ ગેરસમજોને ખરેખર છોડી સીતારામ અને પરમાત્મા સામે પરમાત્માની પ્રાપ્તિ માટે જે કાંઈ પુરુષાર્થ આજથી સંકલ્પ કરી લ્યો ભાઈ. અમૂલ્ય દિવસ છે આજનો, આપણો અમૂલ્ય સમય છે. કારણ કે આમાંથી જ આપણે જાણી શકીએ જગત શું છે, જનતા શું છે, ભગવાન શું છે, માયા શું છે, આ બધું શું છે એ તો આપણે સત્સંગમાંથી ખબર પડે. માટે આ પૂર્ણિમાનો દિવસ છે, પરમાત્મા પૂર્ણ છે, એના એના સામે યાત્રા કરવા માટે આજથી દ્રઢ સંકલ્પો કરો કે અપૂર્ણતાઓને દૂર કરી અંધારા સામેથી ફરી અને દ્રષ્ટિ ફેરવો અજવાળા સામે, પ્રકાશ સામે, ગંદાઈ સામેથી, ગંદકી સામેથી દ્રષ્ટિ ફેરવી અને સ્વચ્છતા પવિત્રતા સામે કરો. જીવનને ન્યાય નીતિ માટે લેવા માટે આજથી સંકલ્પ કરો. એટલે આપણે પૂર્ણિમા છે, એ પૂર્ણિમા તો ખરેખર મોક્ષનો સંદેશ લઈને આવે છે, પવિત્રતાનો જ્ઞાનનો સંદેશ લઈને આવે છે, પ્રકાશનો સંદેશ લઈને આવે છે.
એને આપણે જે રીતે મૂલ્યાંકન કરવું જોઈએ, મૂલ્યન કરવું જોઈએ, નથી કરતા. આપણે તો કોઈક બીજી દૃષ્ટિથી સત્સંગમાં આવીએ છીએ, નકર જાગૃતિ કેમ ના આવે? સજ્જનો, ખોજી બનો ધર્મને માટે. થોડુંક કહેતો જાઉં છેલ્લે છેલ્લે, ખોજી બનો. કોઈ કે માની ન લેતા, હું કહું તો માનવાનું નહીં. મારી વાણી માથે બરાબર તમે ખરેખર ચકાસણી કરો. બીજા સંતોના મત દ્વારા, વેદોના મત દ્વારા, ઉપનિષદો ગીતાના મત દ્વારા, અને એના અનુકૂળ જો મારી વાણી હોય ત્યારે તમારે એને એને બરાબર સત્ય માની અને પછી એ પ્રમાણે જીવનમાં જરૂર ઉતારવું જોઈએ. કોઈ કેમ માની લેવો એ ડોબા બને છે. ગુરુ કોઈ તો એમ નથી કહેતા કે માની લે, ગુરુ જે હોય છે એમ કે સમજ પછી માન. સમજ તું માનીશ તો કેવું માનીશ? સીતારામ સીતારામ બેટા, સીતારામ. જાણ્યા વગર માને એ કેવું હોય? હું અહીં ડબ્બો રેણ કરીને તમને માલિક કાંકરીઓ નાખી દઉં, કાંકરા નાખી દઉં ને પછી કે હું કહું કે આમાં હીરા છે, તમે ખખડાવતા રહો. હવે એમાં હીરા છે કે શું છે તમારે તપાસ કરવો જોઈએ અને ચકાસણી કરવી જોઈએ કે હીરા છે કે નહીં. એટલે હું તમારી સામે જે બોલી રહ્યો છું એ વાણી માની લેવો એમ નથી કહેતો હું, પણ એના માટે તમારે ખોજી બનવું પડે. અને આ ખોજી બને એનું કામ છે, બીજાનું નથી કે બાબાજી કને જઈ આયા ને આપણે સત્સંગ કરી આયા ને ઉપદેશ લઈ આયા ને સાધન લઈ આયા ને હવે આપણે કાંઈ શું નહીં, હવે જ છે બધું. એ તો એની અંધશ્રદ્ધા થઈ ભાઈ. અંધશ્રદ્ધાથી બાળા નીકળો. જે જે વ્યક્તિ, જે ભક્ત સ્મરણ પ્રાર્થના પુરુષાર્થ પ્રયત્ન નથી કરતા એને માન્યો ન કહેવાય, એનો વિશ્વાસ નથી આવ્યો કહેવાતો. વિશ્વાસી તો હર હંમેશા પુરુષાર્થી હોય છે, એનું એનું નામ વિશ્વાસી કે. પુરુષાર્થ વગરનો તમારો પ્રેમ એને નાટક કહેવાય.